માનકુવા ગામમાં છીએ અને માનકુવા ગામ બહુ સુખી સમૃદ્ધ ગામ છે અને ગામની રોનક એટલી સરસ વધી ગઈ છે અને ભારતના મહત્ત્વના ગામડામાંનું આ માનકુવા ગામ છે. અને ગામની સુખાકારી, કારણ કે લોકોની મહેનત બોલે છે ગામની અંદર, ત્યારે એક ગામ સુખી થતું હોય છે, મકાન સરસ બનતા હોય છે માનકુવામાં. સરસ સમૃદ્ધ ગામ, વિકસિત ગામ માનકુવા, ભારતનું ધબકતું ગામડું અને એની આ રોનક છે એવું સમૃદ્ધ ગામ. ગામનો વિકાસ, ગામમાં ધંધા રોજગાર સરસ છે, એટલે અહીંથી લોકો વિદેશ પણ વસવાટ કરી રહ્યા છે. અને હાઈવે પરનું ગામ છે અને આ ગામથી આગળ રસ્તો જાય છે લખપત, માતાના મઢ, નારાયણ સરોવર, નખત્રાણા આગળથી રસ્તો જાય છે નલિયા બાજુ. એટલે મહત્ત્વનો આ ગામમાંથી પસાર થતો હાઈવે છે અને ગામમાં ધંધા રોજગાર પણ સરસ માનકુવામાં જામ્યા છે અને માનકુવા બહુ વિકસિત ગામ છે. અને હાઈવે પર ગામ હોવાથી આજુબાજુમાં જે રોડ ઉપર છે ધંધા રોજગાર પણ સરસ જામેલા છે માનકુવામાં. એની અંદર સરસ પ્રગતિ આપણને જોવા મળી રહી છે, કારણ કે પટેલ ચોવીસીનું આ મહત્ત્વનું ગામ છે અને હાઈવે પરનું આ ગામ વિકસિત ગામ છે. અને આ ગામની અંદર એનઆરઆઈ લોકોનું પણ રહે છે, એનઆરઆઈ લોકો છે અને જે દેશ વિદેશમાં પોતે રહી સારો બિઝનેસ કરી ગામની પ્રગતિમાં એમનું યોગદાન પણ રહેલું છે. એટલે માનકુવા ગામ બીજી રીતે જોવા જઈએ તો આ ગામની કુલ્ફી પણ વખણાય છે, ડબલ રોટી વખણાય છે. એટલે સ્પેશિયલ લોકો જ્યારે આ રસ્તામાંથી પસાર થાય ત્યારે કુલ્ફી અવશ્ય ખાય, ડબલ રોટી પણ અવશ્ય ખાય, કારણ કે આ ગામ આવે ત્યારે એમનું સ્ટેરિંગ અહીંયા થંભી જતું હોય છે અને લોકો પોતે નાસ્તા પણ કરતા હોય છે. એવું સરસ મજાનું વિકસિત ગામ માનકુવા. ગામમાંથી મુખ્ય માર્ગ પસાર થઈ રહ્યો છે, એટલે આ ગામમાં વિકાસની એટલા માટે કડી ઉમેરાઈ છે કારણ કે અહીંથી પ્રવાસીઓ પણ વધુ નીકળતા હોય છે. એટલે સવારે, બપોરે, સાંજે નાસ્તો મળી રહે, જમવાનું મળી રહે, પોતાનું કંઈ કામકાજ હોય તો એ લોકો ગામમાં પોતાના સાધનના પણ કંઈ કામ કરાવી શકતા હોય છે. બધી સુવિધાઓ ગામમાં ઉપલબ્ધ છે. તો સરસ મજાની માનકુવાની રોનક છે અને ભારતના મહત્ત્વના ગામડામાંનું માનકુવા ગામ છે, જે સમૃદ્ધ ગામ છે. અહીંયા ધંધા રોજગાર સરસ છે, એના કારણે આપણા ગામડાની સરસ ઝાંખી જોવા મળી રહી છે. ગામડા વિસ્તાર સરસ મજાનું માનકુવા ગામ છે, સરસ વિકસિત ગામ માનકુવા.
ગામની રોનક છે, ગામની સરસ બજારો છે. બસ આ ગામની મહત્ત્વની બજારોમાં પણ કહી શકાય. સમાજવાડી પણ આ બાજુ છે. સુંદર ગામ, વિકસિત ગામ, સમૃદ્ધ ગામ. આનો સરસ રસ્તો છે અને આગળ શ્રીજીનગર ગામમાં સરસ મકાનો છે. સમૃદ્ધ લોકો, વિકસિત ગામ, ચોખ્ખું ગામ, સ્વસ્થ ગામ. ગામનો સુંદર નજારો તમે જુઓ. માનકુવા ગામ સરસ ગામ. અહીંયા સરસ આરોગ્યની પણ સુવિધા મળી રહી છે. ભોજાણીવાડી વિસ્તાર, હા હા, તો સરસ. જો આગળ સરસ ઝાડ છે, સરસ સુશોભન છે, પક્ષીઓ માટેના પણ સરસ ઘર બનાવ્યા છે, સરસ વ્યવસ્થા છે. પ્રકૃતિ પ્રેમી લોકો છે. જો સરસ ચકલીનો કલરવ જોવા મળે આપણને, સાંભળવા મળે. મજાના ખારેકના ઝાડ પણ ગામની વચ્ચોવચ્ચ ખારેકની વાડી છે, આજુબાજુ બંગલા છે, રેસિડેન્સ વિસ્તાર છે. માનકુવાનો વાડી વિસ્તાર પણ છે, સરસ વાડી વિસ્તાર, એકદમ ગ્રીન, એકદમ ગોકુળિયું ગામ. ગામની બજારોમાં બસ આવી રીતના શેરડીના ચીચુડાવાળા રસવાળા શેરીએ શેરીએ ફરી અને રસ પીવડાવતા હોય છે અને રોજગારી પોતાની મેળવતા હોય છે. સરસ બંગલો છે, સરસ શેરી, મસ્ત ગામ, વિકસિત ગામ, સમૃદ્ધ ગામ. ગામની આ રોનક છે. ગામડાની સરસ બજાર, ક્યાંય પણ તમને ધૂળ ઉડે નહીં એવા રસ્તા જોવા મળે છે આપણને. ભારતના ગામડા સરસ સમૃદ્ધ થઈ રહ્યા છે અને ગામડામાં સરસ બદલાવ આવી રહ્યો છે. આ માનકુવાનો મહત્ત્વનો મુખ્ય રોડ છે. આગળ શાક માર્કેટ બજાર આવે. સરસ ગામ. અને આ મુખ્ય રોડ આવી જાય, હાઈવે રોડ આવી જાય. આ રસ્તો જે છે માનકુવાથી કોડકી તરફ જઈ રહ્યો છે અને આ રસ્તામાં ઓમનગર વિસ્તાર છે અને આગળ વાડી વિસ્તાર પણ આવશે. એટલે માનકુવાથી કોડકી તરફ આ રસ્તો જાય છે. ગામડામાં જે લોકોના સરસ મકાન છે એ લોકોની અથાગ મહેનત છે, પરિશ્રમ ખૂબ રહેલો છે અને કન્ટિન્યુ રાત દિવસ મહેનત એમની રહેલી છે, ત્યારે સરસ એમના મકાનો છે, ધંધા રોજગાર ગામોમાં છે. સરસ વાડી વિસ્તાર છે. જો સરસ નાળિયેરીના ઝાડ છે, અંદર શેરડી પણ વાવેલી છે, મંદિર મસ્ત છે, સરસ વાડી છે, સમૃદ્ધ.
વાડીઓમાં નાના નાના મકાનો બનાવેલા છે મજૂરો માટે. સરસ પાણીનો અવાડો ગાયો માટે, સરસ આંબા વાવેલા છે. આ ડ્રેગન ફ્રૂટની વાડી આવશે. ડ્રેગન ફ્રૂટ, જો ડ્રેગન ફ્રૂટની વાડી છે, મસ્ત ડ્રેગન ફ્રૂટ લગાવ્યા છે. કપાસ છે, નાળિયેરી છે, ખજૂરી છે, સરસ વાડી છે, ફાર્મ હાઉસ છે. વાડીઓની રોનક માનકુવા વિસ્તારની વાડી આપણને એકદમ લીલીછમ હોય તો દરેક માણસોને જોવી ગમે. જો સરસ વાડી છે, આગળ ગેટ છે, મસ્ત ડ્રેગન ફ્રૂટ અહીં મળશે એવી વાડી બોર્ડ મારેલું હતું.